તો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે આ જે એરિયા છે છોકરાઓને નિશાળથી લેવા, તો આજે એમને રજા પડી ગઈ છે સાતમ આઠમની. તો આજે એમને રજા પડી છે તો હું લેવા જઉં છું. બે, એક છોડી, એક મારા ભાઈની એક દીકરી અને એક દીકરો છે એમનો, અને એક દીકરી મારી છે નિશા. તો તેમને રજા પડી છે નિશાળમાં, તો આજે એમને રજા પડી ગઈ છે, તો આજે એમને લેવા જવાના છે. તો હું જઉં છું. તે મારા મામાના ગામે જ ભણે છે, જે હું નિશાળમાં ભણતો હતો તે જ નિશાળમાં ભણે છે. તો આજે હું એમને લેવા જઉં છું. ચલો, આપણે જ એમને લેવા જાય તો વિડીયોમાં આગળ રહેજો મિત્રો. તો આપણે નિશાળથી છોકરાને લઈને આવ્યો અને અત્યારે તો ખેતર આવ્યો છું. તો અત્યારના વાગી ગયા છે હવે 5:30. તો ખેતર પૂરા આવ્યો તો લાઈવ vlog ચાલુ કરું પાછો, કારણ કે સવારમાં છોકરાને લઈને ગયો તો પાછો મેં vlog ચાલુ નહોતો કર્યો, બાઇક ઉપર હતો એટલે. અત્યારમાં આપણે આવ્યા છે ખેતરમાં. ખાલી અત્યારે તો આંટો મારવા માટે જ આવ્યો છું ખેતર તરફ, એટલે અત્યારે તો ખેતરે આવ્યો છું, ખેતર તરફ જઈ રહ્યો છું. અત્યારે હું આ ખેતર તરફ જઈ રહ્યો છું. તો કિલાનની તે ઉપર તો ચાલવાનું છે. તો આપણે પહોંચી ગયા બાજુ, આપણે પહોંચી ગયા અને અહીંયા હવે ખેતરમાં. તો હવે ખેતરનું કામ તો થઈ રહ્યું, એટલે હવે કાલે raksha Bandhan છે તો કંઈ બીજું કામ ના થાય. તો કાલે તો જવાનું છે સવારમાં સુરત, અને તારે તો હવે ઘેર જવું છે. કાલે સવારમાં વહેલા આપણે સુરત જવાનું છે. અત્યારે તો ખેતરમાં આવ્યો તો અત્યારે કપાસ છે, સામે જાર દેખાઈ રહી છે, તે જાર છે અને આ કપાસ છે. તો આપણો કપાસ આ એક નાનો વકલ છે અમુક કે અડધો, જે પાણી ટેકરો હતો ને તો પાણી ભરાતું તે છે, અને આમાં પાણી ભરાતું હતું તે અને પાછળથી આવ્યો હતો. તો હવે જઈએ છીએ જાર તરફ. સામે દેખાય તે જાર છે, ત્યાં જઈએ છે. અને આ છે કિનાલ આપણી, જે દિવાળી પર પાણી ચાલુ થઈ જશે કિનાલમાં નર્મદાનું. તો આપણે જાર તરફ જઈ રહ્યા છીએ. આ તમને દેખાય છે તે કંટોલાનો વેલો છે, દેખાઈ રહ્યો તે કંટોલાનો વેલો છે.
કાંટા પણ બહુ છે. ઓ, તો આ છે આપણી જાર, આ છે જાર. અને તમને તાર દેખાઈ રહ્યો છે તે ઝાટકા મશીનનો છે. તમને દેખાતો છે તાર છે સલેંગ, તે ઝાટકા મશીનનો છે. એ રાતે રોજડા અને ભૂંડ ના આવે એના માટે છે. રાતે ઝાટકા મશીન ચાલુ કરીએ છીએ. તો આ તાર છે આપણી જારનું ખેતર, તમને દેખાતું હશે. આગળ લગી દેખાય ત્યાં લગી જારનું ખેતર છે આપણું. જાર દેખાઈ રહી છે. અને આ કપાસ આપણો કપાસ, આપણો કપાસ છે. કપાસ ને જાર બંને બાજુ બાજુમાં જ છે. તો હવે આપણે અહીંથી પાછા હવે જવાનું છે ઘરે અને સવારમાં વહેલું નીકળવાનું છે સુરત માટે, રાખડી બાંધવા માટે અમારા શાળા લોકોને. તો ઘરનાને કાલે બધાને લઈને જવાનું છે. હા, તો આપણો કપા ને આ છે આપણી જાર. તો તમને આપણી જાર દેખાડીએ ખેતરની અને કપાસ દેખાડ્યો. બીજું ખેતર છે તેમને પછી દેખાડીશ. આજે આપણો આ એ ખેતર છે એ બતાવ્યું મેં આજે. ચલો મિત્રો, આપણે જઈ રહ્યા છે ઘર તરફ, કારણ કે ખેતરમાં આવ્યો તો આંટો મારવા. અત્યારે કોઈ ગાય બાયું ના એટલા માટે જોવા આવ્યો તો ખેતરમાં. સવારમાં તો ગયો હતો એટલે. તો હવે જઈ રહ્યો છું ઘર તરફ. તો અત્યારમાં તો દાટી કરીને આવ્યો છું. તો સવારમાં જવાનું સુરત એટલા માટે તો આપણે હવે નીકળીએ ઘર તરફ. તો જઉં છું ઘર તરફ, નીકળી જઈએ આપણે. પહોંચી જવા આવ્યા છું. તો કિનાલની ઉપર તો આપણે એક આપણું ટુવેરનું ખેતર છે, મેં તમને નહોતું બતાવ્યું. તો તમને આપણું ટુવેરનું ખેતર એ તમને હું બતાવી દઉં. તો આ છે આપણું ટુવેરનું ખેતર. આપણે ટુવેરનું ખેતર જે તમને દેખાઈ રહી છે તે ટુવેરનું ખેતર છે. તો હાલ તો ઝાંપો બંધ કર્યો છે, એટલે ઝાંપાની ઓલી બાજુ ખોલીને જતો નહીં, કારણ કે રોડ ઉપર જ બાઇક પૂરું રાખીને આવ્યો હતો. તો અમે તમને ટુવેરનું ખેતર બતાવી રહ્યો છું. તો આ ખેતર છે ટુવેરનું, ને દેખાતું હશે ઝૂમ કર, ત્યાં નજીક દેખાવું.
તો આ છે ખેતર તુવેરનું આપણે. તો વારની આ બાજુથી મેં શૂટિંગ ઉતાર્યું વ્લોગનું. તો મિત્રો, આટલે કરું છું વિડીયો પૂરો. તો આપણી ચેનલ પર કોઈ નવા વ્યુઅર્સ આવ્યા હોય તો આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને સપોર્ટ કરજો. એક ખેડૂત તરીકે સપોર્ટ કરજો. તમે ખેડૂતના દીકરા હોય અને આપણી ચેનલ જોતા હોય તો અને ખેડૂત તરીકે સપોર્ટ કરજો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને આગળ શેર પણ કરજો. તો જય માતાજી, મળશું આપણે એક નવા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. ચલો.